નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોમાં આજે વાત કરીશું ICC ટીમ્સ. ICC ક્રિકેટ જગતની જો વાત કરીએ તો આઈસીસીના રેન્કિંગમાં આવવું કે ટોપમાં આવવું એ ખેલાડીઓ માટે તો રોમાંચક હોય છે, પરંતુ એક ટીમ માટે પણ એક પ્રભુત્વવાળી વાત હોય છે. એટલા જ માટે આજે વાત કરવી છે ICC ટીમ્સ, કારણ કે ICC દ્વારા ત્રણેય ફોર્મેટની અંદર ટીમના ખેલાડીઓની જાહેરાત કરવામાં આવી છે કે ટીમ બહાર પાડવામાં આવી છે. એ પછી ટેસ્ટની વાત હોય કે વનડેની વાત હોય કે ટી ટ્વેન્ટીની વાત હોય, ભારતના ખેલાડીઓનો દબદબો આઈસીસીની અંદર જોવા મળી રહ્યો છે. અને એ ગર્વની વાત એટલા માટે છે કે સતત ભારત ત્રણેય ફોર્મેટની અંદર ડોમિનેશન કરતું આવ્યું છે. એ આ આઈસીસીની જે બહાર પાડેલી જે ટીમ છે ને એમાં ભારતીય ખેલાડીઓનું જે સ્થાન છે એને લઈને આપણે કહી શકીએ. પરંતુ દુઃખની વાત ક્યારેક એક એવું લાગે કે આટલું બધું ડોમિનન્સ હોવા છતાં પણ આપણે વર્લ્ડ કપ હાર્યા, એ ક્યાંક એક કાળો ટીલો એ કદાચ આપણને હંમેશા યાદ રહેશે ને એ દુઃખ પણ કરાવશે. પરંતુ ગર્વની વાત પણ લેવા જેવી છે કે ભારતીય ટીમ, ભારતીય ખેલાડીઓનો એ દબદબો આઈસીસીની અંદર જોવા મળી રહ્યો છે. આ જ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે, સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર.
ટેસ્ટ મેચનો એક અનોખો અંદાજ છે, અલગ મજા છે. મૂળ ક્રિકેટ છે. વ્હાઇટ ક્લોથ અને રેડ બોલ ક્રિકેટ તેની ઉપસ્થિતિ જ એકમાત્ર અને આગવું ક્રિકેટ છે. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ટેસ્ટ શ્રેણી શરૂ થવાના ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ભારતે ટેસ્ટ મેચમાં અન્ય ટીમોની સરખામણીમાં ક્યાં છે તે જાણવું જરૂરી છે. ભારતે ઘર આંગણે છેલ્લા અગિયાર વર્ષમાં, એટલે કે બે હજાર ત્રેવીસથી અત્યાર સુધી ભારતે રમેલ તમામ શ્રેણીઓ ભારતે જીતી છે. છેતાલીસ ટેસ્ટ મેચોમાંથી માત્ર ત્રણમાં ભારતનો પરાજય થયો છે. બાકીની ટેસ્ટ મેચો ડ્રોમાં પરિણમી છે. જો કે ઘર આંગણે ઇંગ્લેન્ડ, ઓસ્ટ્રેલિયા, પાકિસ્તાન અને સાઉથ આફ્રિકાએ આપણને ભૂતકાળમાં શ્રેણીઓ હરાવી છે, પણ એ હવે ઇતિહાસ બની ગયો છે. ગત શ્રેણીમાં પણ ઇંગ્લેન્ડનો ભારત સામે કારમો પરાજય થયો હતો. જો કે ટેસ્ટ મેચ આવે એટલે ગરમાગરમી વધે, સ્લેજિંગ થાય, એકબીજા પર ટીમ પર કટાક્ષ થાય તે સ્વાભાવિક છે. તો ભારત આ શ્રેણીમાં હોટ ફેવરિટ છે, પણ બેન સ્ટોક્સની ટીમ પણ અનુભવના સમુદ્રમાંથી નવી નવી તરકીબોના મોતી લઈને આવી હોય તો કહેવાય નહીં.
દર્શકોએ, પહેલો પ્રશ્ન એ થાય છે કે I C C team of the year જાહેર થઈ છે, અલગ અલગ ટીમોની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ભારતીય ખેલાડીઓનું વર્ચસ્વ સ્પષ્ટપણે દેખાય છે. એક સમય એવો હતો કે ઓસ્ટ્રેલિયાના પાંચ પાંચ ખેલાડીઓ સ્થાન ધરાવતા હતા અને અત્યારે આઈસીસીની અંદર છ છ ખેલાડીઓ આપણા હોય, એ અલગ અલગ ફોર્મેટની અંદર ટેસ્ટમાં બે ખેલાડીઓ છે. શું પ્રતિક્રિયા આપની?
સી, આઈસીસીની દરેકે દરેક, કારણ કે આપણે જાણીએ છીએ કે એક સર્વોચ્ચ સંસ્થા, મીન્સ કે આઈસીસી એટલે ક્રિકેટની સર્વોચ્ચ સંસ્થા કહી શકાય અથવા તો ટોપ ઓથોરિટી કહી શકાય. એના દ્વારા જાહેર કરાયેલ રેન્કિંગ, એના દ્વારા જાહેર કરાયેલ ખેલાડીનું રેન્કિંગ, એના તરફથી જાહેર કરાયેલ ટીમ, આ દરેકનું એક આગવું મહત્ત્વ હોય છે. સૌથી અગત્યની વાત એ છે કે આ ટીમમાં, એટલે કે જે ત્રણે ત્રણ ફોર્મેટમાં મેન્સ અને વિમેન્સ બંનેમાં ટીમો જાહેર કરે છે, એ ખાસ કરીને ક્યાંક બહુ એટલું બધું પ્રિસાઇઝ કામ કરવું પડે છે, કારણ કે તમારે દેશના કોઈ ખેલાડી લેવાના હોય તો તમારે ખ્યાલ છે કે આ અગિયાર ખેલાડી લેવાના છે, પણ અહીંયા તમારે ક્રિકેટ રમતા દરેક દેશોમાંથી સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ખેલાડીઓને સિલેક્ટ કરવાના છે. એ માત્ર અગિયાર ખેલાડીઓને સિલેક્ટ કરવાના છે. તમે વિચાર કરો, કેટલા અઢળક ખેલાડીઓ, પાંચસો ખેલાડીઓ હોય, એમાંથી તમારે બેસ્ટ પરફોર્મન્સ કોણ છે, કોણ સારું કઈ પરિસ્થિતિમાં રમ્યું છે, એ બધું ગેજ કરીને અગિયાર ખેલાડીઓને તમારે સિલેક્ટ કરવાનો હોય. So this is very big thing you know કારણ એવું છે કે આ પર્ટિક્યુલર આઈસીસી રેન્કિંગમાં આવવું અથવા તો એની ટીમમાં સિલેક્ટ થવું એ ગૌરવની વાત કહેવાય. ધારો કે આ વખતે જાન્યુઆરીના પ્લેયર ઓફ the month Shubman ગિલને જાહેર કરાયો તો it's a matter of pride કે એની સાથે સિરાજ હતા, એની સાથે બીજા એક ખેલાડી હતા, ત્રણની કોમ્પિટિશન હતી, એમાંથી પસંદગી કરવામાં શુભમન ગિલની આવી. તો અહીંયા આગળ પણ જ્યારે વર્લ્ડની ટીમ, આ this is not an ordinary team, કોઈ દેશની ટીમ નહીં, it's the world team. અને વર્લ્ડ ટીમ જ્યારે આઈસીસી નક્કી કરે ત્યારે એના જે પેરામીટર્સ હોય એ સર્વશ્રેષ્ઠ પ્રદર્શનના હોય, પરિસ્થિતિઓ પ્રમાણે કઈ રીતે તમે રમ્યા છો એના ઉપર હોય. અને એની અંદર જ્યારે ભારતની ટીમમાં ચાર ખેલાડીઓ વન ટી ટ્વેન્ટીમાં, બે ખેલાડીઓ આપણા ટેસ્ટમાં અને છ ખેલાડીઓ, maximum number of players are there in I C C one day team, આ ભારત માટે બહુ મોટી વસ્તુ કહેવાય. એને પરિણામ સાથે સાંકળવાની કરતાં કેવું ક્રિકેટ રમ્યા છે, કેટલા રન્સ કર્યા છે, કેવી રીતે જીત્યા છે, કેટલા રનથી જીત્યા છે, કેટલા માર્જિનથી, આ બધા જ પેરામીટર્સ આમાં જોવામાં આવે છે. તમે કેપ્ટન તરીકે રોહિત શર્માની પસંદગી કરી છે તો રોહિત શર્માની પસંદગી આપણે એમ કહી શકીએ કે આ તો ફાઇનલમાં તો હારી ગઈ છે ટીમ, ફાઇનલમાં હારી છે. સમગ્ર દસ મેચો દરમિયાન એની વિચક્ષણ કેપ્ટનશીપ કઈ રીતે લોકોને, કઈ રીતે ખેલાડીઓને સાથે રહીને ચાલ્યો અને કઈ રીતે તમામે તમામ મેચોને મોટા માર્જિનથી જીતી.
એના ડિસિઝન્સ ફિલ્ડિંગ લેવાના હોય, બોલિંગ લેવાના હોય, ટીમમાં ખેલાડીઓને લેવાની વાત હોય, ફિલ્ડ પ્લેસિંગની વાત હોય, રણનીતિની વાત હોય, તો આ બધી જ વસ્તુ ક્યાંક ને ક્યાંક ધ્યાનમાં લેવાતી હોય છે. ઓગણીસો ત્યાસીમાં વેસ્ટ ઇન્ડિઝ ભારત સામે હારી ગયું હતું, ત્યારે બહુ મોટી ઘટના ઘટી હતી, કારણ કે એ વખતે ટોપ પર હતું અને તે છતાં એ ટીમ ત્યાં આગળ હારી ગઈ હતી. એટલે માત્ર એક મેચને હારનું પરિમાણ ગણાતું નથી. એક મેચમાં હારને એ કરવા કરતાં સમગ્ર મેચ દરમિયાન એ ખેલાડીની, સમગ્ર વર્ષ દરમિયાન એ ખેલાડીની કેપ્ટનશીપ કેવી રહી અથવા તો કઈ રીતે he has taken the people along અને એ ત્રણે ત્રણ ફોર્મેટમાં એનું શાનદાર પ્રદર્શન કર્યું. તો માનું છું કે એમાં આપણા છ ખેલાડીઓ છે. વિચાર કરો, ટેસ્ટ મેચમાં કયું બે છે અને ત્યાર પછી જોવા જઈએ તો ટી ટ્વેન્ટીમાં, તો ઓવરઓલ જોવા જઈએ તો ભારત હજુ પણ ડોમિનન્સ તો કરે છે. આઈસી જ્યારે આઈસીસીની વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપમાં ભારત જ્યારે ઉતર્યું ત્યારે એ પહેલા ક્રમે જ હતું, પછી બીજા ક્રમે થયું. વન ડે અને ટી ટ્વેન્ટીમાં હજુ પણ ભારત નંબર વન પર જ છે, પણ તે છતાંય આપણે વર્લ્ડ કપ જીતી શક્યા નહીં, તો એ ક્યાંક કહી શકાય ખરું. પણ ઓવરઓલ તમે પરફોર્મન્સની વાત કરો તો એ પરફોર્મન્સ આપણી ટીમનો જબરજસ્ત જોવા મળ્યો છે.
બિલકુલ, ભારત હંમેશા આઈસીસી રેન્કિંગની વાત હોય કે team of the year, dominance છેલ્લા કેટલાય સમયથી, છેલ્લા કેટલાય વર્ષોથી ભારતીય ખેલાડીઓનું જોવા મળે છે. પરંતુ એક વાત જ્યારે ખૂંચતી હોય એ રિઝલ્ટની, ને આપે વાત કહ્યું કે રિઝલ્ટ શું આવે છે એ અલગ વાત છે, પરંતુ ખેલાડીઓ રમ્યા છે કેવી રીતે એ જોવાની વસ્તુ છે. ખેર, એ તો વસ્તુ છે ને એ જ ગર્વ આપણે લઈએ છીએ, પરંતુ જ્યારે ફાઇનલ જીતવાની વાત આવે એમાં ક્યાંક આપણે નિષ્ફળતા આપણા હાથે લાગે છે.
નહીં, તમારી વાત બિલકુલ સાચી છે, કારણ કે સૌથી આઘાતજનક બાબત તો આ વખતે જે વર્લ્ડ કપ હાર્યા એની વધારે લાગી, કારણ કે આપણી ટીમ બહુ સરસ રમતી હતી. દસે દસ મેચો જે રીતે ભારત જીત્યું છે, they have won with a very big margin. ફાઇનલમાં શું થયું, કેમ ધબડકો થયો, કેમ એક થયું? અને ક્રિકેટનો એક નિયમ છે કે ક્યાંક કોઈક મેચ તો તમારે હારવી પડે, તમે આટલી મોટી ટુર્નામેન્ટ રમતા હોય તો. આપણા ભાગે ફાઇનલ આવી, તો ક્યાંક એ પણ એક વસ્તુ બહુ મહત્ત્વની છે. અને બીજું કે આપણી બે એવી ટુર્નામેન્ટ ગઈ આપણા હાથમાંથી. વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની જે ટુર્નામેન્ટ હતી એમાં પણ આપણે ફાઇનલમાં હતા અને આપણે ફાઇનલમાં ઓસ્ટ્રેલિયા સામે હારી ગયા. ગયા વર્ષે જ્યારે આપણે નેક્સ્ટ એટલે આગળની જે ચાર વર્ષની જે સાયકલ હોય એમની અંદર પણ ભારત ફાઇનલમાં પહોંચ્યું હતું, પણ ન્યૂઝીલેન્ડ સામે આપણે હારી ગયા. તો ક્યાંક આ બધી વસ્તુ ખૂંચે છે, એની કોઈ બેમત નથી કે આપણે અલ્ટિમેટ ગોલ જ્યારે મેળવવાનો હોય છે, ચેમ્પિયનશિપ મેળવવાની હોય છે, એ ચેમ્પિયનશિપને પણ ક્યાંક આપણને હાથતાળી દઈને નીકળી જતી હોય છે.
રેન્કિંગ જે છે અથવા તો ટીમમાં સમાવાની વાત છે, તો કેપ્ટનશીપ તરીકે સૌથી વધારે સળંગ મેચો જીતનાર કેપ્ટન તરીકે આપણે વર્લ્ડ કપની અંદર અત્યારે રોહિત શર્માને લઈ શકીએ, સળંગ દસ મેચો અને વિથ એ બિગ માર્જિન. એટલે એના જે કોઈ ડિસિઝન્સ અથવા તો એની જે કોઈ કેપ્ટનશીપની જે એ હતી, I think he was super. એની રણનીતિ હતી કે શરૂઆતમાં હું જઉં, હું ફાસ્ટ રમીશ ને સારું ઓપનિંગ અપાવીશ, અને દર વખતે અપાવ્યું. એની રણનીતિ હતી કે આ રીતના જ અમારે જવું છે. અમુક વખતે જ્યારે સિલેક્ટ કરીને, મીન્સ કે ફિલ્ડિંગ લેવી કે બેટિંગ લેવી, એના પણ દરેકે દરેક નિર્ણયો સાચા પડ્યા. તો એવું ક્યાંય જોવા નથી મળ્યું કે જ્યાં રોહિત શર્માની રણનીતિ નિષ્ફળ ગઈ હોય. ફાઇનલમાં પણ કોઈ રણનીતિ નિષ્ફળ ગઈ એ વાત નથી. We couldn't play, we couldn't make the score. તો એ ક્યાંક ને ક્યાંક ડેફિનેટલી નડ્યું. તો અહીંયા આગળ એની કેપ્ટનશીપની આ સળંગ તમે ઘર આંગણે તમે શ્રેણીઓ રમ્યા એ પણ જોવાય, તમે ફોરેનમાં શ્રેણીઓ રમ્યા એ પણ જોવાય, તમે કેવું પરફોર્મન્સ કર્યું છે અન્ય. ખાલી વર્લ્ડ કપ એકલો પેરામીટર નથી આનો, this not only one parameter. તો ક્યાંક હું માનું છું કે એક આઈસીસી જ્યારે એક ટીમ બનાવતી હોય વન ડેની અથવા તો ટી ટ્વેન્ટીની, તો ઓવરઓલ પરફોર્મન્સના આધારે એને બનાવવામાં આવે છે. એટલે આપણે રોહિત શર્માને એટલો લીવરેજ આપવો પડે કે ભાઈ હા, he couldn't get the final, but yes. અને બીજું કે આ ફાઇનલ માત્ર રોહિત શર્મા જ નથી જીતી શક્યો એવું નથી, એની આગળના કેપ્ટન વિરાટ કોહલી પણ નહોતા જીતી શક્યા. આપણી પાસે જે કોઈ રેકોર્ડ છે એ બધા મહેન્દ્રસિંહ ધોનીના જ છેલ્લા છેલ્લા એ પહેલાં કપિલ દેવ, એ પહેલાં એમ એસ ધોની અને કપિલ દેવ, અને ત્યાર પછી જેટલા રેકોર્ડ્સ આઈસીસીની દરેકે દરેક ટ્રોફી હોય, ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ હોય કે વન ડે વર્લ્ડ કપ હોય કે ટેસ્ટમાં ટોપ સ્પોટ હોય, તે બધું ધોનીના સમયમાં બન્યું. તો ત્યાર પછી વિરાટ કોહલી કે એ બી એટલો યશસ્વી કેપ્ટન હતો, એની પાસે તો જબર એનો percentage ratio of winning is much more than anybody else in the world. તે છતાંય એ ટાઇટલ ના જીતી શકો, તો એ ક્યાંક બનતું હોય છે. એટલે પણ તે છતાંય જે રીતે ભારતના છ ખેલાડીઓ અને પેલામાં ચાર અને પેલામાં બે, I think we we are playing good cricket, we are playing the cricket of good exhibition. એક સારામાં સારું પ્રદર્શન કરી શકાય એવું ક્રિકેટ રમીએ છીએ આપણે, રોમાંચક ક્રિકેટ રમીએ છીએ, લોકોને ખેંચી લાવીએ છીએ મેદાન સુધી અને એક you know follow કરે છે લોકો કે yes, India is the best team. અને આજની તારીખમાં તમને આ આના ઉપરથી ખબર પડે છે કે ઇન્ડિયાના જ ખેલાડીઓ સારા છે. ઓસ્ટ્રેલિયા વર્લ્ડ ચેમ્પિયન ટીમ છે, માત્ર બે જ ખેલાડીઓના ટીમમાં સ્થાન પામ્યા છે. Can you believe it? તો આ જે પરિસ્થિતિઓ છે, એ પરિસ્થિતિઓ બધી તમે સરખાવો તો ક્યાંક એમ લાગે કે હા, ભારતનું ક્રિકેટ ડેફિનેટલી શ્રેષ્ઠ છે, એમાં કોઈ બેમત નહીં.
બિલકુલ.
ભારતનું ક્રિકેટ શ્રેષ્ઠ છે અને એ ખેલાડીઓ જે રીતે સ્થાન પામ્યા છે આઈસીસી રેન્કિંગની અંદર, વન ડે ટીમમાં જો વાત કરીએ તો છ ખેલાડીઓને સ્થાન મળ્યું છે. અગાઉ જ્યારે ઓસ્ટ્રેલિયાનું ડોમિનન્સ એક જ્યારે જોવા મળતું હતું ક્રિકેટ ઉપર, ત્યારે સૌથી વધુમાં વધુ પાંચ ખેલાડીઓ ઓસ્ટ્રેલિયાના એની અંદર સમાવેશ થયો હતો આઈસીસી ટીમમાં. એવું આપણે ગણી શકીએ ખેલાડીઓ માટે કે પછી ભારતની ટીમ માટે, ખેલાડીઓ ઇન્ડિવિજ્યુઅલ પોતાના માટે જે જે લોકોએ સ્થાન મેળવ્યું છે આઈસીસી ટીમની અંદર, એક ગૌરવની વાત કહી શકાય, એ લોકો ગણી શકે.
તે એબ્સોલ્યુટલી ગૌરવની વાત ગણી શકાય, કારણ કે આઈસીસી એક એવી બોડી છે કે જે તમને પ્રમાણિત કરે છે, જે certify you that you are the good you are good player. તમે રન કર્યા છે, બધું કર્યું બરાબર, અહીંયા સર્ટિફિકેશન થાય તમારું, અને certification is the top authority. તમારું સર્ટિફિકેશન કરે કે yes, you are in the team. તમે વિચાર કરો કે વિશ્વભરની આટલી બધી ટીમો છે, એ ટીમોના ખેલાડીઓમાંથી સારું પ્રદર્શન કોણે કર્યું, કઈ પરિસ્થિતિમાં કર્યું, એ સિલેક્ટ કરવાનું કામ બહુ જ અઘરું હોય છે. એની એક જબરજસ્ત કમિટી બનાવેલી છે અને એ કમિટી આ કામ કરે છે. એટલે હું માનું છું કે ગૌરવની વાત તો છે જ. તમે પ્લેયર ઓફ the month બનો કે તમે આઈસીસી રેન્કિંગમાં આગળ વધો, દરેક વખતે આઈસીસી તમને સર્ટિફિકેશન કરે છે કે you are good player, you are best player, you are average player. તમે તમે જ્યારે તમારી રેન્કિંગ નંબર વન હોય અને ત્યાંથી દસ ઉપર જાય એટલે તમને તરત ખ્યાલ આવે કે તમારો ગ્રાફ નીચે જઈ રહ્યો છે. તો એ તમને પ્રતીતિ કરાવે, સદાય તમને આઈનો બતાવે છે કે you are here, you are here, you are on number ten, you are now number five. તો એ પ્રકારનું જે છે, ખાસ કરીને બીજું સૌથી અગત્યનું, આ ટીમમાં જે ખેલાડીઓનું સિલેક્શન કર્યું છે શા માટે ઇન્સ્પાયરિંગ છે, તમે વિચાર કરો. Mohammed Shami the best bowler, Siraj તમારી પાસે છે, તમારી પાસે વિરાટ કોહલી છે હાઈએસ્ટ રન્સ, તમારી પાસે રોહિત શર્મા છે હાઈએસ્ટ રન્સ. તો આ બધા ખેલાડીઓ એમનું એમના નામ નથી, because they have played something great. Mohammed શમીએ સર્વાધિક વિકેટો લીધી છે, વિરાટ કોહલીએ સર્વાધિક રન બનાવ્યા છે, એટલા માટે એ લોકો ત્યાં છે. તો આ એક વસ્તુ. ટી ટ્વેન્ટીની વાત કરો, બે હજાર ત્રેવીસની તો સૂર્યકુમાર યાદવ આપણે લગભગ બધા ફોર્મેટમાંથી વાઇપ આઉટ થઈ ગયો છે એમ કહે તો ચાલે, ભાઈ વન ડેમાં નહીં ચાલ્યો, ટેસ્ટ મેચમાં નહીં ચાલ્યો, બટ તે છતાંય એણે જે બે હજાર ત્રેવીસમાં જે બેટિંગ કરી છે એ બેટિંગ હજુ પણ એને કેપ્ટન બનાવવા માટે પણ એ છે અને એને એક સારા ખેલાડી તરીકે પણ ટીમમાં એનું સ્થાન મજબૂત કરે છે આઈસીસીની. તો એ વસ્તુ બી જોવાની જરૂર છે કે તમે ત્યાર પછી યશસ્વી જયસ્વાલ ઉગતા ખેલાડીઓ છે, ઉગતા ખેલાડીઓને તમે આઈસીસી રેન્કમાં તમને એ ટીમમાં સ્થાન મળે તો you are inspired. ઘણા એવા ખેલાડીઓ છે કે શરૂઆતમાં બહુ જબરજસ્ત કામ કર્યું, બટ એમાંથી તમે પિકઅપ થયા છો. So it's it's a great thing. અર્શદીપને લેવામાં આવ્યો છે, રવિ બિશ્નોઈને લેવામાં આવ્યો છે, કે આપણે ઘણીવાર એમ માનીએ છીએ કે યાર આ તો બહુ રન આપે છે, બહુ એ કરે. અર્શદીપની પણ ઘણી બધી ટીકા છે, બટ he has perform.
એણે એવા વખતે પરફોર્મ કર્યું છે જ્યારે મેચમાં એની બોલિંગમાં વિકેટની જરૂર હોય. So this is what is important as as when you are when you are firing you know તમે ટીમને જરૂર હોય ત્યારે વિકેટ અપાવી શકો છો કે નહીં, તમે ટીમને જરૂર હોય ત્યારે ચોગ્ગા છગ્ગા મારીને જીતાડી શકો છો કે નહીં, તમે ટીમને જરૂર હોય ત્યારે હાઈએસ્ટ લેવલ ઉપરનું ક્રિકેટ જે રમવાનું છે એ તમે કરો છો કે નહીં, રમો છો કે નહીં, આ બધી વસ્તુ જોવાય. એટલે ચાર ખેલાડીઓ T twenty, it is it's a big thing કે આજે તમારી પાસે ઇંગ્લેન્ડ છે, ઓસ્ટ્રેલિયા છે, સાઉથ આફ્રિકા, બધી દિગ્ગજ ટીમો છે. અને અનફોર્ચ્યુનેટ પાર્ટ એ છે, પાકિસ્તાન જેવી ટીમ છે, એક જમાનાની ધુરંધર ટીમ કહી શકાય, આજે કોઈ ખેલાડી એનો નથી એમાં. તો આ પણ એક કરુણતા છે કે તમારી પાસે વર્લ્ડ ચેમ્પિયન ટીમના માત્ર બે ખેલાડી છે, વન ડેની આપણે વાત કરીએ તો, બટ પાકિસ્તાનનો કોઈ ખેલાડી નથી. તો આ પણ એક છે અને એમાં ભારતના છ ખેલાડીઓ છે. એટલે આ એક બહુ બહુ ગૌરવની વાત છે. જે કોઈ ખેલાડી આમાં ટીમમાં સ્થાન મેળવ્યું છે, I think that they they require that pat on their back you know એક શાબાશીવાળી વાત છે કે ક્યાંક ને ક્યાંક એમનું નામ અહીંયા છે. અને યશસ્વી જયસ્વાલને આ જે યુવા ખેલાડીઓ છે, અર્શદીપ છે, રવિ બિશ્નોઈ છે, they will be inspiring to a greater height કે એમને અહીંયા આગળ સ્થાન મળ્યું છે. અને કેટલા બધા ખેલાડીઓ લાઇનમાં છે, હજારો ખેલાડીઓ હતા વિશ્વના, પણ ચાર ખેલાડી ભારતના છે ટી ટ્વેન્ટીમાં. તો એક બહુ ગૌરવની વાત છે અને હું માનું છું કે that is very much inspiring. તમને જ્યારે સર્વોચ્ચ સંસ્થા તમને સર્ટિફાઈ કરે કે you are the very good player and you are in the team, શા માટે આ લોકો દર મહિને એક ખેલાડીને નોમિનેટ કરે છે? દર મહિને પ્લેયર ઓફ the month હોય છે. એ પ્લેયર ઓફ the month કેમ કે ભાઈ હું આજે પ્લેયર ઓફ the month બનીશ કે નહીં? You perform, you be there, કોમ્પિટિશનમાં ઊભા રહો. જેમ હમણાં સિરાજ હતો આ કોમ્પિટિશનની અંદર, જેમ મેં તમને કહ્યું શુભનમ શુભમન ગિલને player of the month declare કરાયો. તો I think that this all counts અને.
Enhance your performance કે એક વખત જેણે એવોર્ડ જીત્યો છે અથવા તો પ્લેયર ઓફ the month બન્યો છે, અને definitely I'll do this, I'll repeat this, અને એ એના માટે બહુ મહત્વની બાબત બની જતી હોય છે.
બિલકુલ, આપણે ટીકાની વાત કરી. એ ટીકાની વાત તો ઘણી વખત થાય અને જ્યારે મેચ હારીએ, નિષ્ફળતા હાથ લાગે એટલે માછલા તો ધોવાય અને એમાં ખાસ કરીને કેપ્ટન ઉપર આપણે ઘણી વખત આપણે ચર્ચાની અંદર વાત કરી છે. આઈસીસી વનડેના કેપ્ટન તરીકે રોહિત શર્માનું નામ છે, એને સિલેક્ટ કરવામાં આવ્યો છે. પરંતુ એક વાત, જે ક્રિકેટ રસિકો છે, ક્રિકેટ પ્રેમીઓ છે કે જેને ક્રિકેટમાં વધારે ઇન્ટરેસ્ટ છે, એ લોકો તો એવું માને છે કે રોહિત શર્મા ભાઈ વર્લ્ડ કપ તો જીતાડી શકે નહીં, તો પછી એને કેપ્ટન શા માટે બનાવવામાં આવ્યો? આવા પણ ઘણા બધા પ્રશ્નો લોકોમાં ઉદ્ભવ થાય અને ખાસ કરીને ક્રિકેટ પ્રેમીઓનો, તો શું જવાબ હોય?
થાય જ, આપણા આપણા પોતાના મનમાં થાય છે, પણ તમે પરફોર્મન્સ જુઓ ફાઇનલની અંદર. અને બીજું કે કેપ્ટનને બ્લેમ તમારાથી કરાય, પણ કેપ્ટનની ભૂમિકા ફાઇનલમાં તમે જુઓ, એની ભૂમિકા તો એ જ પ્રકારની હતી. એનો કેચ થયો અને ત્યાર પછીની જે પરિસ્થિતિ સર્જાઈ એમાં તમે કેપ્ટનનો જ વાંક ના કાઢી શકો. રણનીતિમાં કોઈ ફેર નથી, વી કુડન્ટ બેટ, રણનીતિમાં કોઈ ફેર નથી આપણે. હા, અને બીજું કે અત્યાર સુધીમાં ઘણી બધી આવી દિગ્ગજ ટીમો, મેં તમને વેસ્ટ ઇન્ડિઝનો દાખલો આપ્યો, એ વખતે એમનો ધોમ ધગતો હતો, જેને કહી શકાય એનો સુરત તપતો હતો, એ વખતે એમને ભારતે હરાવ્યું. એટલે હાર અને જીતને તમારે એ પરિણામ તરીકે લેવું પડે, એટલા માટે કે અત્યારની જે સ્થિતિ છે એ સ્થિતિમાં એટલી બધી મેચો રમાય છે, એટલું બધું પ્રેશર હોય છે. અને બીજું કે આ પ્રેશર પણ એક મહત્ત્વની વાત છે. રોહિત શર્મા ઉપર પ્રેશર હતું કે લાખ માણસો ત્યાં બેઠા છે, એ એમને વર્લ્ડ કપ જોઈએ છે અને એ વર્લ્ડ કપ હું કેવી રીતે અપાઈશ, એ પ્રેશર છે, એમની અપેક્ષાઓનું પ્રેશર છે, એમની તાળીઓના ગડગડાટનું પ્રેશર છે, એમની બૂમાબૂમ, ચિલ્લમ ચિલ્લી, આ બધાનું પ્રેશર છે, અને સાથે અહીં સુધી આવે છે એટલે જીતવાનું છે, એ પ્રેશર છે. See, it's not a very easy. જ્યારે તમે સામાન્ય દ્વિપક્ષીય શ્રેણી રમતા હોય ત્યારે ઓકે, I mean, પણ જ્યારે તમારી ઉપર એટલો, અરે બીજું એ પણ તમારી ઉપર પ્રેશર છે કે તમારી આગળના કેપ્ટન પણ એ નથી કરી શક્યા, એ કામ તમારે કરવાનું છે. તો રોહિત શર્માને તમે છેક સુધી જુઓ તો he was the best captain till before the world કપની final પહેલાં રોહિત શર્મા જેવો જો કોઈ કેપ્ટન નહીં એમ જ કહેતા હતા બધા કે બેસ્ટ છે, જબરજસ્ત છે. The moment he lost એટલે લોકોમાં એમ થયું કે આવે થયું, પણ બેમાંથી એક જ ટીમ જીતવાની હતી. અને એવું તો આજ આજે આપણી આપણી વાત કરીએ છીએ, પણ અમુક દેશો તેવા છે હજુ સુધી ચેમ્પિયન નથી થઈ શક્યા. સાઉથ આફ્રિકાની વાત કરો, ન્યૂઝીલેન્ડની વાત કરો, તો આ બધી ટીમો હજુ સુધી પહોંચી નથી શકી, ત્યાં આપણે બે વાર પહોંચી ચૂક્યા છે. તો સવાલ કહેવાનો એવો છે કે કેપ્ટનશીપને એ દિવસ પૂરતી ટીકા અથવા તો એ મેચ પૂરતી ટીકા હોઈ શકે. તમારો ઓવરઓલ પરફોર્મન્સ જો તમારો પર્સન્ટેજ રેશિયો તમે કાઢો તો you are standing ahead of every captain of the world. વિશ્વના તમામ કેપ્ટનોની સામે તમે પરફેક્શન સાથે ઊભા છો, એટલે એ સફળતા એ સફળતા આની અંદર ધ્યાનમાં લેવામાં આવે છે. બિલકુલ સાચી વાત છે. આપણા દેશનો ફાઇનલ જીતવાની જે અભરખો હતો એ પૂરો ના થયો, આપણે વ્યથિત હોઈએ સ્વાભાવિક છે, પણ એમાં એક જ વ્યક્તિને, હા, had it been the other way round કે ભાઈ એનો પાંચ મેચ જીત્યા હોત ને પાંચ મેચ હાર્યા હોત ને એવું આમ આપણું પ્રદર્શન એટલું ઇમ્પ્રેસિવ ના હોત તો અલગ વાત છે. આપણું પ્રદર્શન તો જોરદાર હતું, રો બેટ્સમેન તરીકે રોહિત શર્મા જુઓ, વિરાટ કોહલી જુઓ, બોલર તરીકે મોહમ્મદ શમી જુઓ, જસપ્રીત બુમરાહ જુઓ, તો everybody has done well. તો હવે કદાચ એક મેચને જ્યારે તમે હારો છો ત્યારે એને હારને જીતના તરીકે જોવી પડે. તમારે દેશ હારી ગયો, દેશ નથી હાર્યો, દેશ ફર્સ્ટ ક્લાસ રમ્યો છે, સારામાં સારો રમ્યો છે. આ ફાઇનલ એક મેચ છે, એ match on that particular day, અને આમે કોઈ પણ મેચો જે છે એ પરફોર્મન્સ પહેલેથી નક્કી નથી, ઓન that day શું રમો છો તમે એ અગત્યનું વધારે છે. ઓન that day આપણે વેસ્ટ ઇન્ડિઝને સસ્તામાં ઓલ આઉટ કર્યું અને ત્યાર પછી જે રન્સ બનાવ્યા અને જ્યાં જે ઇતિહાસ સર્જ્યો એ જોવામાં આવે છે. તો હું માનું છું કે એને પરિણામ તરીકે જોવું જોઈએ અને we are runners up team, એ રીતે ટી ટ્વેન્ટીના વર્લ્ડ કપમાં ઉતરવું જોઈએ.
બિલકુલ, ટી ટ્વેન્ટીની વાત કરી નાખીએ આપે તો ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની તૈયારીઓનો ધમધમાટ છે ને એ વચ્ચે જ્યારે આઈસીસીની ટી ટ્વેન્ટીની ટીમની બહાર પડતી હોય અને એમાં જો ઇન્ડિયન ચાર ખેલાડીઓ હોય, ભારતીય ચાર ખેલાડીઓ, અને એમાં આપે વાત કરી કે સૂર્યકુમારને કેપ્ટન બનાવવામાં આવે છે, બે હજાર ત્રેવીસમાં એનું પ્રદર્શન કેવું રહ્યું છે એના આધારિત આપે શરૂઆતમાં પણ વાત કરી કે સર્વોચ્ચ બોડી છે આઈસીસી અને એમાં નામ હોવું એ પ્લેયર માટે પણ ગર્વની વાત છે અને સાથે સાથે ટીમના માટે પણ ગર્વની વાત છે. વર્લ્ડ કપ પહેલાં આ કેટલું બુસ્ટઅપ આપશે ખેલાડીઓને અને ખેલાડીઓમાં કેટલો ઉત્સાહ વધશે આનાથી?
બહુ સરસ તમે વાત કરી, કારણ એવું છે કે Suryakumar Yadav was not successful in one day અને ટેસ્ટ. એની ઉપર ઘણી બધી વાતો થઈ, ઘણા બધા વાંટલા ધોયા, એ ટી ટ્વેન્ટી ફોર્મેટમાં જ ખીલી ઉઠે છે એ પણ ખબર પડી. તો ક્યાંક ને ક્યાંક બહુ જ ખરાબ પરિસ્થિતિમાંથી ટીકાપાત્ર બનીને એ ખેલાડી બહાર નીકળ્યો છે અને પરફોર્મ કર્યું છે, પહેલી વસ્તુ. એટલે એને ખુદને એમ થશે કે yes, I am been considered by I C C as a captain of the world team. તમે વિચાર કરો, he is a captain of the world team. તો આ એક વસ્તુ અગત્યનું છે કે એ ઇન્સ્પાયર કરશે એને. Yashasvi Jaiswal, they is going there for the first time, એને ઇન્સ્પાયર થશે. અર્શદીપ કે જેની બોલિંગ વિશે ઘણી ટીકા થતી, એને એ થશે. Even Ravi Bishnoi to that extent he will get that boost. હું માનું છું કે અગિયાર ખેલાડીઓ તમારી પાસે ટીમમાં લેવાના છે, એમાં ચાર ખેલાડીઓ પર રબર સ્ટેમ્પ મારીને તમને આઈસીસી આપી દીધો. હવે તમારે બાકીના જ જગ્યા પૂરવાની છે, કારણ કે આ લોકો તો સારા છે જ, they are the best, એ તો આઈસીસીએ કહી દીધું. તો હવે શું કરવું, કેવી રીતના ટીમનું સિલેક્શન કરવું, એ બધી જ વસ્તુ કે તમે એક વસ્તુ કહી શકો કે આઈસીસીની ટીમમાં ટી ટ્વેન્ટીની ટીમમાં સ્થાન મેળવનાર ખેલાડીને ઇન્ડિયન ટી ટ્વેન્ટી ટીમમાં સ્થાન ના મળે તો કેવું લાગે? તો એ ક્યાંક ને ક્યાંક હું માનું છું કે સિલેક્શન કમિટીનું થોડું ટેન્શન ઓછું થયું કે હા, ચાર ખેલાડીઓને આ લોકો પણ એસ્ટાબ્લિશ કર્યા કે હા, આ ચાર ખેલાડીઓ સારા છે. તો હું માનું છું કે એનાથી બૂસ્ટ થશે, પર્ટિક્યુલરલી યંગ પ્લેયર્સ સૂર્યકુમાર યાદવ, યશસ્વી જયસ્વાલ, રવિ બિશ્નોઈ અને અર્શદીપ, they all four will get that momentum કે આપણે આ વર્લ્ડ કપ જીતવો છે. અને એ જ વસ્તુ બહુ મહત્ત્વની છે કે તમારી ટીમના કેટલા ખેલાડીઓ વર્લ્ડ કપ જીતવા કેટલા આતુર છે, અને આ બુસ્ટઅપથી ચોક્કસપણે ઇન્ડિયાની ટીમના આ ચાર ખેલાડીઓ તો જબરજસ્ત અને જોરદાર રહેશે, એમાં કોઈ શંકા નથી. Absolutely fantastic એમનું સિલેક્શન છે અને એનાથી ડેફિનેટલી ભારતીય ક્રિકેટને અને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતવાની મુહિમને એક જબરજસ્ત પ્રતિસાદ મળશે, જબરજસ્ત બૂસ્ટ મળશે.
ડેફિનેટલી દર્શક મિત્રો, આઈસીસીના રેન્કિંગ અને આઈસીસીએ જે ટીમ ઓફ the year બહાર પાડી છે અને અલગ અલગ ટીમના જે ખેલાડીઓ કે ટીમ બહાર પાડી છે ને એમાં જે ભારતનો વર્ચસ્વ અને દબદબો જોવા મળે છે ભારતીય ખેલાડીઓને, એનાથી એટલું તો ફલિત થઈ રહ્યું છે કે ભારતનું જે ક્રિકેટનું ભવિષ્ય છે એ સખત અને જોરદાર રીતે ઉજળું આવનારા સમયમાં જોવા મળી રહ્યું છે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. દર્શક મિત્રો, Playground the sport શોની આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.